टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. ગુજરાતમાં ચોમાસાના આગમન પર મોટી આગાહી કરવામાં આવી. હવામાન નિષ્ણાત ઉત્તમ માળીએ મોટી આગાહી કરી છે. 6 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ શકે છે. વાવણી લાયક વરસાદ માટે હજુ રાહ જોવી પડશે. હાલ ચોમાસું મુંબઈ ખાતે સ્થિર થયું છે. અરબી સમુદ્ર તરફથી ચોમાસાની પાંખ નબળી પડી છે. હાલ ભેજનું પ્રમાણ વધુ હોવાથી બફારો રહેશે. અસ્થિરતાના લીધે હાલ પ્રી મોન્સૂન વરસાદ જોવા મળી શકે છે. કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. તો આખરે ચોમાસું ક્યાં અટક્યું છે, કેટલા સમયમાં આગળ વધી શકે છે, એ જ વિશે ઇન્ટરેક્ટિવ વોલના માધ્યમથી સહયોગી હિમ જોડાયા છે, જે આપણને સમજાવશે આખરે ચોમાસું ક્યાં અટક્યું છે. હિમ, આપની પાસે આવ્યા.
બિલકુલ જોઈએ તો સરકારી સાઇટ જે આઈએમડી છે એની ઉપર રોજબરોજ આગાહી જાહેર કરવામાં આવતી હોય છે અને આ ભારતનો નકશો તમે જોઈ શકો છો. અહીંયા તમને બે લાઇન દેખાતી હશે, એક રેડ લાઇન દેખાતી હશે, એક બ્લુ લાઇન દેખાતી હશે. આનો મતલબ એ થાય છે કે બ્લુ લાઇનનો મતલબ એ થાય છે કે અત્યારે ચોમાસું ક્યાં આવ્યું એ પહોંચ્યું અને સાથે એક તારીખ પણ લખેલી છે. અને રેડ લાઇનનો મતલબ થાય છે કે નોર્મલ દિવસોમાં, નોર્મલ જ્યારે કોઈ વર્ષ હોય તો ત્યારે ચોમાસું કઈ તારીખોમાં આવતું હોય છે. જેમ તમે કહ્યું કે 6 જૂનની આજુબાજુ આગાહી કરવામાં આવી છે કે ચોમાસું gujarat સુધી પહોંચી જશે. હવે અત્યારે ભારતમાં ચોમાસું ક્યાં પહોંચ્યું છે? મુંબઈમાં ચોમાસું પહોંચ્યું છે. તો અહીંયા તમે આ એક આખો ગ્રે વિસ્તાર ભારતના નકશા પર જોઈ શકતા હશો. શ્રીલંકામાં પણ અહીંયા આ ગ્રે વિસ્તાર છે. એનો મતલબ એ કે ચોમાસું અરબી સમુદ્રમાંથી આગળ વધતું વધતું અત્યારે અહીંયા મુંબઈમાં સ્થગિત થયું છે અને હવે ધીરે ધીરે આગળ વધીને એ gujarat તરફ આવશે. હવે આપણે એ સમજીએ કે કઈ તારીખે નોર્મલ જ્યારે વર્ષ હોય ત્યારે ચોમાસું આવતું હોય છે, જૂનના કઈ ડેટમાં ચોમાસું gujarat સુધી પહોંચતું હોય છે. પણ આ વર્ષે ચોમાસું વહેલું છે તો ક્યારે પહોંચવાનું છે? તો હવે તમે જુઓ અહીંયા આપણો ગુજરાતનો આ નકશો, અહીંયા તમને બે રેડ લાઇન દેખાતી હશે, 2 થી 3. એમાં તારીખ લખવામાં આવી છે 25 જૂન અને 20 જૂન. આનો મતલબ એ થાય છે કે જ્યારે ચોમાસું વહેલું ના આવવાનું હોય અથવા મોડું ના આવવાનું હોય એવા સંજોગોમાં એવા વર્ષમાં 20થી 25 જૂનની આજુબાજુમાં ચોમાસું gujarat સુધી પહોંચી જતું હોય છે. પણ હવે જે છે ચોમાસું આ વર્ષે વહેલું આવ્યું છે, એના કારણે નોર્મલ સંજોગોમાં જ્યારે મહારાષ્ટ્રમાં ચોમાસું આવતું હોય છે 10 જૂનની આજુબાજુ, પણ અત્યારે આવી ગયું છે 26થી 29 મેની વચ્ચે. ઓલરેડી ચોમાસાની એન્ટ્રી મહારાષ્ટ્રમાં થઈ ગઈ છે. મહારાષ્ટ્ર પછી gujarat, મધ્યપ્રદેશનો નંબર આવતો હોય છે અને એટલા માટે જ હવે ચોમાસું આગળ વધીને નોર્મલ વર્ષમાં જે ચોમાસાના દિવસો હોય છે એના કરતાં વહેલા આવશે. 6 જૂનની આગાહી કરવામાં આવી છે અને સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. 114% જેટલા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ મેપના માધ્યમથી આપણે સમજી શકીએ છીએ. આપણે ઉત્તર ભારતની વાત કરીએ તો પંજાબ હોય કે પછી મધ્યપ્રદેશની બી વાત કરી લઈએ, હરિયાણાની વાત કરીએ તો એવામાં 5 જુલાઈ, 8 જુલાઈ, 30 જૂનની આજુબાજુ ચોમાસું પહોંચતું હોય છે. પણ આ વર્ષે અહીંયા પણ જૂન મહિનામાં જ ચોમાસું આવી જશે, કારણ કે ચોમાસાની ગતિ અત્યારે ભલે અટકી ગઈ છે પણ ચોમાસાનું આગમન કેરળમાં 10 દિવસ પહેલાં થઈ ગયું હતું. આપણે સાઉથની વાત કરીએ તો સાઉથમાં નોર્મલી કેરળ અને સાઉથના આટલા વિસ્તારમાં દક્ષિણ ભારતમાં 1 જૂનની આજુબાજુ ચોમાસું આવતું હોય છે, પણ આ વર્ષે ચોમાસું આવી ગયું છે 24 મે અને કદાચ એના પણ પહેલાં 19થી 23 મેની વચ્ચે ચોમાસાનું આગમન થઈ ગયું છે. ને આ મેપના માધ્યમથી આપણે એ સમજી શકીએ છીએ કે નોર્મલ વર્ષોમાં ચોમાસું ક્યારે બેસતું હોય છે, કયા રાજ્યમાં અને આ વર્ષે ક્યારે બેસવાનું છે. તો એક અહીંયા વાત સ્પષ્ટ છે કે દક્ષિણ ગુજરાતમાં, દક્ષિણ ભારતમાં માફ કરશો તો ચોમાસું વહેલું આવી ગયું છે. એનો મતલબ એ છે કે ગુજરાતમાં પણ ચોમાસું આગળ વધતા વધતા વહેલું આવશે અને 6 જૂનની આગાહી કરવામાં આવી છે, એટલે કે હવે ચોમાસું ગુજરાતમાં એન્ટર થશે એને જુહી વાર નથી.
બિલકુલ, આભાર આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે. તો ગુજરાતમાં ચોમાસાના આગમન પર આ મોટી આગાહી હવામાન નિષ્ણાત ઉત્તમ માળીએ પણ કરી છે. એમની સાથે વધુ ચર્ચા કરી આપણી સાથે જોડાયા છે ઉત્તમ માળી, જેઓ યુવા હવામાન નિષ્ણાત છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ઉત્તમ. સૌથી પહેલા તો આપની આગાહી શું કહી રહી છે, આપનું પ્રિડિક્શન શું કહી રહ્યું છે, ઓવરઓલ ચોમાસાને લઈને ક્યાં સુધીમાં ગુજરાતમાં ચોમાસું આવી શકે છે?
અત્યારે પરિસ્થિતિ મુજબ 2 થી 6 તારીખમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી વરસાદ જોવા મળશે ગુજરાતમાં. જો કે ખાસ કરીને એક સર્ક્યુલેશન રાજસ્થાન અને પાકિસ્તાન તરફ સર્જાયું છે, તેના કારણે એક્ટિવિટી જોવા મળશે. મિડ અને લો લેવલમાં ભેજના કારણે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળશે. અમદાવાદ, પંચમહાલ, અરવલ્લી અને સાબરકાંઠા, બનાસકાંઠા વિસ્તારમાં વરસાદ જોવા મળશે અત્યારે. પણ ચોમાસું એને અત્યારે અટકી ગયું છે મુંબઈ પાસે. ચોમાસા માટે હજી થોડી રાહ જોવી પડશે. ખેડૂતોને હજી વાવણી લાયક વરસાદ માટે હજી રાહ જોવી પડશે. 9-10 તારીખથી ચોમાસું મુંબઈથી આગળ વધશે. તે 13-14 તારીખ પછી ગુજરાતમાં એન્ટ્રી થઈ શકે છે ચોમાસાની.
સૌથી પહેલા તો આંદામાન નિકોબારમાં આ વખતે વહેલું ચોમાસું બેઠું, ત્યારબાદ ધીમે ધીમે આગળ વધ્યું, એટલે કેરળમાં પણ જ્યારે ચોમાસાની એન્ટ્રી થઈ ત્યારે એ પણ ઓવરઓલ વહેલી એન્ટ્રી હતી. 2009 પછી આ વર્ષે પહેલીવાર એવું બન્યું છે કે ચોમાસું આપણા દેશમાં વહેલું બેઠું છે અને મુંબઈમાં પણ અઠવાડિયા પહેલા, 10 દિવસ પહેલા વરસાદનું આગમન થઈ ગયું છે, ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે અને કહેવાતું હતું કે ગુજરાતમાં પણ થશે, પણ ગુજરાતમાં મોડું પડ્યું છે, એટલે એની પાછળના કારણો શું હોઈ શકે?
ત્યારે એક સિસ્ટમ અરબી સમુદ્રમાં સર્જાણી હતી, જે મુંબઈ તરફ આગળ ગઈ હતી. તેના કારણે એને જે ચોમાસું છે, જે એન્ટી સાયક્લોન છે, જે રાજસ્થાન ઉપર સક્રિય થયું છે. એન્ટી સાયક્લોનના કારણે જે ત્યાં પાકિસ્તાન અને રાજસ્થાન તરફથી વધુ પડતા ભેજવાળા પવન નથી જોવા મળતા, સૂકા પવનો જોવા મળી રહ્યા છે. તેનું એક કારણ છે કે ચોમાસાને આગળ નથી વધવા દેતા.
ઓકે ઉત્તમ, ચોમાસું જો વહેલું આપણા દેશમાં બેસતું હોય, વહેલું ચોમાસું આવતું હોય, તો એની પાછળ કયા કારણો જવાબદાર હોઈ શકે છે અને દર વખત કરતાં આ વખતનું ચોમાસું કેવું રહેવાનું છે, કેટલા ટકા વરસાદ વરસી શકે છે, આપનું પ્રિડિક્શન શું કહી રહ્યું છે?
અત્યારે આઈએમડી અનુમાન કરે એ રીતે જ ચોમાસું જોવા મળશે. પ્રેડિક્શન પ્રમાણે 114 119ની આસપાસ ગુજરાત બાજુ જોવા મળશે. અને ચોમાસું વહેલું આવવાનું કારણ એક છે સોમાલિયા જેટ, જે આ વખતે વહેલી બની છે. 850 એફપીએ લેવલે જે બનતી હોય છે સોમાલિયા જેટ, જે આ વખતે વહેલી બની છે, તેનું કંઈક કારણ છે ને સી સરફેસ ટેમ્પરેચર વધારે હતું એના કારણે.
ઓકે, અત્યારે મુંબઈમાં, મહારાષ્ટ્રમાં ચોમાસું સ્થિર થયું છે, તો એને gujarat સુધી પહોંચતા પહોંચતા લગભગ કેટલા દિવસ હજુ લાગી શકે છે અને સાથે આ વખતે વરસાદ gujarat માટે કેવો રહેશે, કયા કયા એવા જિલ્લાઓ રહેશે ઉત્તમ કે જ્યાં સૌથી વધારે ઇફેક્ટ આવી શકે, સૌથી વધારે વરસાદ વરસી શકે?
આ વખતે ઓવરઓલ જોવા જઈએ તો ચોમાસું વહેલું આવ્યું છે, પણ અત્યારની પરિસ્થિતિ મુજબ 13-14 તારીખ પછી જ ગુજરાતમાં ચોમાસું આગળ વધી શકે છે. 15 તારીખ પછી દક્ષિણ ગુજરાતમાં એન્ટ્રી થઈ શકે, બીજા વિસ્તારમાં પણ તેની નોર્મલ ડેટ આસપાસ ગુજરાતમાં ચોમાસું જોવા મળી શકે છે. અને ત્યારબાદની વાત કરીએ વિસ્તાર વાઇઝ જિલ્લાઓની વરસાદ માટેની, તો ખાસ કરીને દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રમાં આ વખતે વધુ વરસાદ રહેશે. ઉત્તર gujarat અને મધ્ય gujarat અને કચ્છમાં તેને નોર્મલ આસપાસ વરસાદ જોવા મળશે.
બિલકુલ. ઉત્તમ, આ પહેલા ચોમાસાની પેટર્ન કેવી હતી અત્યારના વર્ષો સુધી અને અત્યારે હવે પેટર્ન શું બદલાઈ છે અને બદલાઈ છે તો શું ચેન્જીસ આવ્યા છે ચોમાસાની પેટર્નમાં?
પેટર્નમાં ચેન્જ જોવા મળી રહ્યું છે, કારણ કે એક જગ્યાએ વધુ ભારે વરસાદ ને એક જગ્યાએ ઓછું વરસાદ જોવા મળી રહ્યો છે. ચોમાસામાં પણ એવું હોય છે કે એક જગ્યાએ વરસાદ હોતો નથી ને એક જગ્યાએ ભારે વરસાદ હોય છે. આ વધુ વધુ પડતું ટેમ્પરેચર અરબી સમુદ્રનો અને બંગાળની ખાડીનું વધવાના કારણે હવે પરિસ્થિતિઓ બદલાઈ રહી છે ગ્લોબલ વોર્મિંગના કારણે.
ઓકે, એટલે આ જે ચેન્જીસ આવી રહ્યા છે, જે અસ્થિરતા વ્યાપી રહી છે, તો એના કારણે શું પ્રી મોન્સૂન એક્ટિવિટી હજુ પણ ગુજરાતમાં રહેશે? એટલે કે હવે જે વરસાદ અત્યારે છૂટાછવાયા વરસાદ પડી રહ્યા છે અલગ અલગ જગ્યાએ, તો શું એ પ્રી મોન્સૂન વરસાદ છે?
અત્યારે જોવા મળી રહ્યું છે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, જે હાલ 2 થી 6 તારીખમાં જોવા મળશે. લો લેવલ અને મિડ લેવલમાં ભેજ અને અસ્થિરતા સરફેસ લેવલમાં કારણે ઉત્તર મધ્ય gujarat અને દક્ષિણ gujarat અને કેટલાક દિવસોમાં સૌરાષ્ટ્રમાં પણ એક્ટિવિટી જોવા મળશે. ક્યારેક થંડરસ્ટોર્મ રૂપે પણ એક્ટિવિટી જોવા મળશે.
જોવા જઈએ તો હાલમાં 2 થી 6 તારીખમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી છે. ચોમાસા માટે હજી રાહ જોવી પડશે.
ઓકે, ચોમાસાના વહેલા આગમનના કારણો તો આપે જણાવ્યા, પણ ચોમાસું જો મોડું થાય છે નિર્ધારિત સમય કરતા કે દર વર્ષ કરતા જો થોડું મોડું પડે છે, તો એની પાછળના કયા કારણો હોઈ શકે ઉત્તમ?
એની પાછળનું એક કારણ હોય છે એન્ટીસાયક્લોન, જે એન્ટીસાયક્લોન ડ્રિફ્ટ મિડ લેવલ અને હાઈ લેવલમાં રાજસ્થાન, પાકિસ્તાન આસપાસ બનતી હોય છે. તેના કારણે જે ભેજવાળા પવનો હોય છે તે એને gujarat, રાજસ્થાન તરફ આવી નથી શકતા, એ કારણ હોય છે.
બિલકુલ. ચોમાસું ખાસ કરીને ખેડૂતો માટે સૌથી વધારે વરસાદની જરૂરિયાત હોય છે અને આપણો જગતનો તાત વરસાદ પર જ આધાર રાખે છે. ત્યારે મારે એ જાણવું છે કે આ વખતનું ચોમાસું ખેડૂતો માટે કેટલું મહત્વનું સાબિત થવાનું છે? શું અતિવૃષ્ટિ જેવો વરસાદ વરસવાનો છે કે પછી માપસરનો વરસાદ વરસશે?
આમ જોવા જઈએ તો વરસાદ સારો જ રહેશે ઓલ ઓવર gujarat માટે. ખેડૂતો માટે સારા સમાચાર છે. આ વખતે પરિસ્થિતિ મુજબ સારો રહેશે ચોમાસો. જો કે વધુ વધુ વરસાદ પણ જોવા મળશે જૂન, જુલાઈ, ઓગસ્ટ મહિનામાં.
ઓકે, તો ખેડૂતોએ શું ધ્યાન રાખવાનું છે ઉત્તમ?
ખેડૂતોને ધ્યાન રાખવું કે જ્યારે વધુ વરસાદ થાય છે ત્યારે પહેલા અનુમાન મેળવી લેવું અને જેમ કે ખાસ જુલાઈ મહિનામાં વધુ વરસાદ હોય છે, અતિ ભારે વરસાદ હોય છે, એટલે પાકને નુકસાન થવાની ભીતિ હોય છે, એટલે એ દરમિયાન છે ને સાવચેત રહેવું.
ઓકે, કયા કયા એવા જિલ્લાઓ છે કે જેના માટે આ ચોમાસું થોડું ખતરારૂપ સાબિત થઈ શકે છે, જ્યાં સૌથી વધારે ઇફેક્ટ આવી શકે છે ચોમાસાની?
ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ gujarat અને પશ્ચિમ સૌરાષ્ટ્ર માટે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં હાલમાં પેટર્ન બદલાઈ છે. થોડાક વર્ષોથી વધુ વરસાદ તે બાજુ જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રનું ટેમ્પરેચર વધ્યું, તેના કારણે અરબી સમુદ્રમાં વારંવાર સર્ક્યુલેશન બનતા હોય છે, તેના કારણે ત્યાં વધુ વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને દરિયાઈ પટ્ટી વિસ્તારમાં વધુ વરસાદ અતિ ભારે.
ઓકે ઉત્તમ, આપણે હમણાં થોડા સમય પહેલા, થોડા દિવસો પહેલા શક્તિ નામના વાવાઝોડાનો ભય પણ ફેલાયો હતો કે ક્યાંક એવી અસર વર્તાઈ શકવાની પણ શક્યતા હતી એવા ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં, ખાસ કરીને પોરબંદર હોય, દ્વારકા હોય, આ તમામ જગ્યાએ દરિયામાં પણ સિગ્નલ લગાવી દેવામાં આવ્યું હતું, માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે કહેવામાં આવ્યું હતું, એટલે પહેલેથી સાવચેતી રાખવામાં આવી હતી શક્તિ નામના વાવાઝોડાને લઈને. પણ સદનસીબે આ વાવાઝોડું ફંટાઈ ગયું અને વાવાઝોડાની એવી કોઈ ઇફેક્ટ ના આવી. શું આપનું પ્રિડિક્શન એવું કહી રહ્યું છે કે આગામી સમયમાં આ પ્રમાણે કોઈ સિસ્ટમ સર્જાઈ શકે છે જેના કારણે વાવાઝોડાનો પણ ખતરો રહી શકે gujarat પર ખાસ કરીને?
આવનારા સમયમાં જોવા જઈએ તો અરબી સમુદ્રમાં થોડા વર્ષોની પેટર્ન જોવા જઈએ તો અત્યારે એને અરબ સાગરમાં પણ વાવાઝોડાનું પ્રમાણ વધી રહ્યું છે અને ભારે સશક્ત બની રહ્યા છે. પહેલા એટલા સશક્ત નહોતા બનતા, પણ અત્યારની પરિસ્થિતિ મુજબ ભારે સશક્ત બની રહ્યા છે. અને પેટર્ન એવી હતી કે ઓમાન તરફ જતા, પણ હવે ખાસ કરીને gujarat તરફ આવી રહ્યા છે પેટર્ન પ્રમાણે.
ઓકે જી, ઉત્તમ, આભાર આપનો, આપ જોડાયા મારી સાથે અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ.